મરચાં બીજું?
ટમેટા.
હા, ટમેટા.
હા, ટમેટા.
ક્યાં ટમેટા મંગાવ્યા? ફોન કર, ફોન કર. Hey guys, welcome welcome back to Hinudy Fanudy vlog. જય શ્રી કૃષ્ણ બધાને. તો આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે આપણી, અને આજે આપણને આવે છે કંટાળો, બરોબર? બહાર આપણી ઘરે મહેમાન આવ્યા છે એટલે આપણે થોડુંક ધીમું બોલવું પડશે આજે, પણ don't worry, તમને લોકોને આપણો અવાજ ક્લિયર આવતો હશે. તો ભાઈ, અત્યારે મને કંટાળો આવે છે, તો મેં કીધું કે વ્લોગ તો સ્ટાર્ટ કરવો પડશે આપણે, કારણ કે તમે લોકો મારા વ્લોગની રાહ જોતા હશે એ મને ખબર છે, એટલે તમારા માટે આટલું તો કરવું આવશ્યક છે. તો હવે હું વિચારું છું કે ભાઈ, શીંગ પડી છે, બરોબર? અને કેટલા દિવસથી મને આમ બહુ ખબર નહીં, મતલબ મીઠું ખાવાનું બહુ મન થાય, તો મેં એમ વિચાર્યું છે કે આપણે શીંગ પાક અથવા તો ચિક્કી બનાવીએ, બરોબર? બેમાંથી એક બનાવીએ. એ અરે ભગવાન, ખંજવાળ આવે છે ખબર નહીં શરીરમાં આખા. તો ચાલો ભાઈ, આપણે હવે ચિક્કી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. કઈ ચૂંદડી? આ રહ્યા, લે લે લે, લઈ જા લઈ જા. મને એમ થયું તું મૂકીને વહી ગઈ, કારણ કે ગોળનો સ્ટોક તો પતી ગયો છે, એકાદું ડબલું પડ્યું છે, જોઈ લઈએ. અરે ભગવાન, ગોળ તો પૂરતો હે નહીં પડશે, બરાબર? તો હવે જવું પડશે દુકાને, किराने की दुकान पे चलते हैं, चलो गुड़ लेने। लाइट्स ऑफ कर देते हैं। अंधी मौसी, चल दुकान पे जाना है हमको।
મારે ના દુકાનમાં
हालाम थानो मनो કેમ?
મારે નથી આવું.
વાય
My choice, my room.
ભૂંડી લગ રેલી હે, ભૂંડી લગ રેલી હે.
ભલે.
કોણ આવું ગુસ્સા? ચલ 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 ચલ. તો ચાલો હવે આપણે ગોળ લેવા જઈએ. મમ્મી, ગોળ લેવા જાવ છું. કેવું મરચા? ક્યાં પૈસા? પાંચસો ની નોટ લેતી જા ખુશી. ખુશી, પાકેટમાંથી પાંચસો ની નોટ લેતી. હવે અહીંયા તો જો મંડળી જામી, મહિલા મંડળ લોકોની. હોય હોય હોય. हाय,
ते, तेरा खराब है।
क्या खराब है? तू पहले अपना थोबड़ा देख जा ना, क्या जाए दूसरी बात। इसको कोई नहला दो भाई, इसको नहला दो कोई। <laughs> ये ये वाली ये आंटी है ना, ये उसकी लड़की है, देखो। और ये ये आंटी का देखो। <laughs> આપણે ક્યાંક લેવા જઈએ ને એટલે આપણા મમ્મી છે ને બીજું બીજું કામ આપણને ચીંધી દે. તો એ નો આવે એમ આવે.
એ હો.
ફોન તો ન્યા છે. ચાલો ભાઈ, આપણે ગોળ લઈ લઈએ હવે. તારે કઈ લેવું?
નહીં.
લઈ લઈને લેવું.
મને લેવું.
ભિખારી કે પૈસા નથી વાપરવા.
પૈસા તો આપ્યા ઓલા માસીએ, ઓલા બાએ વીસ રૂપિયા, વીસ રૂપિયા આપ્યો, વીસ રૂપિયા પાણીપુરી ખાવાની.
એ લુખી બીજા બીજા પૈસા આપ્યા, એ બીજા પૈસા આપ્યા ને એમાંથી એમ કહે કે મારા પૈસા છે લુખી એક નંબરની.
એટલા તો માંડ માંડ એટલા તો હોય જ.
ચાલો ભાઈ, હવે આપણે માર્કેટમાં જઈએ, બરોબર?
હા,
બે ત્રણ વસ્તુ મંગાવી લઈ લઈ. હાલો, ક્રોસ કરવામાં ક્રોસ કરવામાં ઉડી જાય નકર.
હવે ફાઇનલી અમે માર્કેટમાં આવી ગયા.
લીંબુ મરચા, લીંબુ મરચા કે એલા મરચા કે મરચા ને બીજું?
લેવું મરચા નહીં, ટમેટા.
હા, ટમેટા.
હા, ટમેટા.
ક્યાં ટમેટા મંગાવ્યા? ફોન કર, ફોન કર. કાચા લાગે છે ને?
ટમેટા પણ તાજા તાજા છે.
કાચા કાચા છે થોડા.
હે, કાચા લાગે છે હવે તો. મને તાજા લાગ્યા તો.
ટમેટા કેમ એવા? ચાલીસ ના પાંચ, ચાલીસ ના પાંચસો. મમ્મી કેટલા મમ્મી કેટલા લેવા હતા? હે મમ્મી કેટલા લેવા હતા?
હા, એ મને નથી ખબર.
પણ એ ઓલા થોડા કાચા લેવા. હવે આગળ જાય.
ઘરે રવાના.
જઈ છી.
હા, અમે જ આવી છે.
તો બધી વસ્તુ આપણે લેવાઈ ગઈ છે અને હવે આપણે ઘરે જઈશું, બરોબર?
થેલી પણ નથી લાવ્યા હો અમે.
થેલી ભૂલાઈ ગઈ લાવવાની, થેલી ભૂલાઈ ગઈ.
હા,
શું કરવું હવે? એ ઓલા નથી, ઓલા એવા અશોક મામા, ઈ એની ઘરવાળી ને ગુડી માસી અને માસી ત્રણે આવ્યા હતા અહીંયા ઓલા આ ભંગા ભંગાર હું પ્લાસ્ટિક વાળા ત્યાં. મને કે અહીંયા આવી ના બોલ, અહીંયા સુધી એટલા સુધી આવ્યા તોય. હવે આપણે જવાનું જ નહીં માસી ઘર કોઈ દિવસ, માસી આવવાની નહીં. તો ભાઈ હવે આપણે બધી વસ્તુ લઈને આવી ગયા. હવે કંટાળો આવે મને બનાવવાનો, થાકી ગઈ હું. ક્યાંક બહાર જાઉં એટલે હું એકદમ થાકી જાઉં. હવે કેટલી બનાવું?
ઈને ઈને નહીં આ
તો એને મારે ખાઈ હળી ગયેલી સિંગની લે, હું ખાવાની એમ નથી ખાવાની, હું ખાવાની.
ઈને ખાઈ ખાઈ.
મારા મમ્મી છે ને, મારા મમ્મી એક નંબરના કૂતરા છે, એક નંબરના કૂતરા. ખાવામાં તો હાવ કૂતરે, હાવ એટલે હાવ કૂતરા. કઈ ખબર પડતી નથી ખાવાની ને હું ખાવું, આપણે હું ન ખાવું, હું વસ્તુ આપણે ખાશું તો આપણે બીમાર પડશું. અને બધું જોડું થાય, ગમે હાલે, ગમે ખાવામાં, ગમે ગમે ખાઈ લઈ, ગમે આપણને ગમે ખડાઈ દઈ.
હા, હાલા પીઝા ગમે.
બનાવી કંટાળો આવે છે, બનાવું છું પરાણે, એમાં આવા મૂળ ભાંગી નાખે. તો પેલા આપણે સિંગ ને શેકી લેવાની છે, બરોબર? શું કર
રવાના ગુડી એમાં હવે.
એ શું કર ગુડી?
કામ કરું છું.
એ કાનજી તારી માં કે છે, પણ અમે તો તને દેવલો કેશું, દેવલો કેશું, દેવલો કેશું રે.
તો આપણા મુખ્ય અતિથિ અહીંયા આવી ગયા. જો મુખ્ય મુખ્ય અતિથિ મુખ્ય અતિથિ આ
તાર માથું નથી દેખાતા.
તો જો ભાઈ, આપણા રવા દાણા આપણા ઠંડા થઈ જાય એની પછી આપણે એને ફોતરી ઉપડશું, ફોતરી ઉખડીશું, આપણે ઉખડશું.
તો હવે ચાસણીને કંઈક આવી રીતે આપણે ચેક કરવાની. પહેલાં તો આપણે પાણી લેવાનું અને એમાં આ રીતના નાખવાનું. ચાસણી આવી ગઈ છે તો આ એકદમ કડક થઈ જશે, બરોબર? જે ચાસણી હતી અને થોડીક રબર જેવી રહે તો પાછી થોડીક આપણે ચાસણી આવવા દેવાની ગેસ ઉપર. તો આપણી ચાસણી બરોબરની આવી ગઈ છે એટલે આપણે શીંગ અંદર નાખી દીધી, બરોબર? હવે એને બરોબર હલાવી લેવાનું અને આપણી ચીક્કી બનીને રેડી થઈ જાય.
હવે ફાઇનલી આપણી ચીક્કી બનીને રેડી થઈ ગઈ છે. જો આટલી બની, ખાઓ પીવાની મોજ કરો. તો હવે મળીએ આપણે આપણા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.